ભારતમાં ખિલજી વંશનો પાયો નાખનાર જલાલુદ્દીન ફિરોજ ખિલજી હતો. જલાલુદ્દીન ખિલજી અને અલાઉદ્દીન ખિલજી વચ્ચે કાકા ભત્રીજાનો સંબંધ હતો. સમય જતાં જલાલુદ્દીને તેની દીકરી અલાઉદ્દીનને પરણાવી હતી. જલાલુદ્દીન તેની પ્રતિભા અને ષડયંત્રોના જોરે ઢળતી ઉંમરે દિલ્હીનો સુલતાન બની બેઠો અને દિલ્હીમાં ખિલજી વંશનો પાયો નાખ્યો. ખિલજી વંશની સ્થાપનાની સાથોસાથ જલાલુદ્દીને તેના ભત્રીજા અલાઉદ્દીન ખિલજીને કડા માણેકપુરની જાગીર આપી. તે ઘણી નાની જાગીર હતી. અલાઉદ્દીન ખિલજી ત્યાં રહેવા લાગ્યો અને ત્યારે એના મનમાં ચાલી રહેલી મહત્વાકાંક્ષાઓએ જન્મ લીધો. એની મહત્વાકાંક્ષા દિલ્હીનો સુલતાન બનવાની હતી. આથી અલાઉદ્દીને તેના કાકા જલાલુદ્દીનને મોતને ઘાટ ઉતારી નાખવાની યોજના બનાવી. અલાઉદ્દીને લાગ જોઈ એક દિવસ તેના કાકા જલાલુદ્દીનને કડા માણેકપુર બોલાવી દગો કરી હત્યા કરાવી નાખી. ત્યારબાદ તમામ ષડયંત્રોને પાર પાડી બાર ઓક્ટોબર બારસો છન્નુના દિવસે અલાઉદ્દીન ખિલજી દિલ્હીનો સુલતાન બન્યો. અલાઉદ્દીન ખિલજી પોતે એક ક્રૂર વ્યક્તિત્વનો માલિક હતો. જ્યારે તે દિલ્હીનો સુલતાન બન્યો ત્યારે તેની એક જ મહત્વાકાંક્ષા હતી, અલાઉદ્દીનને સમગ્ર ભારત પર વિજયી થવું હતું. અલાઉદ્દીને લગભગ સમગ્ર ભારતના રાજ્યો પર ઘણા આક્રમણો કર્યા હતા, પણ તે પોતે યુદ્ધમાં લડવા નહોતો જતો. તેના સેનાપતિઓ યુદ્ધનું નેતૃત્વ કરતા હતા. ગુજરાતના સોમનાથ મંદિરની પ્રસિદ્ધિ પ્રાચીન કાળથી ચારે બાજુ ફેલાયેલી હતી. હિન્દુ મંદિરોને પ્રાચીન કાળથી જ મુસ્લિમ આક્રાંતાઓ તેમની અપાર ધન સંપત્તિને કારણે લૂંટતા હતા. માત્ર મંદિરની સંપત્તિને લૂંટતા હતા એટલું જ નહીં, મંદિરોને તોડી નાખતા હતા. મંદિરોમાં બિરાજમાન ભગવાનની મૂર્તિઓને ખંડિત કરી નાખતા. એ સમયે ખિલજીએ ગુજરાતના સોમનાથ મંદિરની પ્રસિદ્ધિ વિશે સાંભળ્યું હતું. ઈસવીસન બારસો અઠ્ઠાણુંમાં અલાઉદ્દીને ઉલુગ ખાન અને નુસરત ખાન નામના બે સેનાપતિઓને સોમનાથ મંદિર લૂંટવા સેના લઈને મોકલ્યા. ઉલુગ ખાનના નેતૃત્વવાળી ખિલજી સેનાએ સિંધમાંથી કૂચ કરી, જ્યારે નુસરત ખાનના નેતૃત્વવાળી ખિલજી સેનાએ દિલ્હીથી કૂચ કરી. બંને સેના ચિત્તોડ નજીક મળી. જાલોર રાજસ્થાનમાં આવેલ એક રાજ્ય હતું. મરુભૂમિ પર વસેલું આ જાલોર એટલે શૂરવીરોની ભૂમિ. ઉલુગ ખાને જાલોરના માર્ગે થઈ ગુજરાત જવાનું હતું. ત્યાં તો કાનાડદેવ ચૌહાણને સમાચાર મળ્યા કે અલાઉદ્દીન ખિલજીની સેના સોમનાથ મંદિરને લૂંટવા નીકળી છે, જાલોરના માર્ગે થઈ ગુજરાત જવાની છે. કાનાડદેવે મનોમન નક્કી કરી લીધું, ભલે ગમે એ થાય, દિલ્હીના બાદશાહની ફૌજને સોમનાથ મંદિર સુધી પહોંચવા તો નથી જ દેવી. આ બાજુ અલાઉદ્દીનનો સેનાપતિ કાનાડદેવ સાથે યુદ્ધ કરી સમય બગાડવા નહોતો માંગતો. તેથી ઉલુગ ખાને બીજા રસ્તેથી ગુજરાતમાં પ્રવેશ કર્યો. ત્યાં તેનો સામનો કર્ણદેવ વાઘેલા સાથે થયો. અલાઉદ્દીન ખિલજીની સેના અને કર્ણદેવની સેના વચ્ચે હાલના અમદાવાદ નજીક યુદ્ધ થયું. આ યુદ્ધમાં કર્ણદેવની હાર થઈ. જીતની સાથે અલાઉદ્દીનની સેનાએ કર્ણદેવની સંપત્તિ પર લૂંટી લીધી. આ જીત બાદ ઉલુગ ખાનના નેતૃત્વવાળી અલાઉદ્દીનની સેનાએ સોમનાથ તરફ કૂચ કરી. સોમનાથ પર આક્રમણ કરી સોમનાથના મંદિરને લૂંટ્યું.
ત્યાંની બધી જ ધન સંપત્તિ લૂંટી લીધી, મંદિરને તોડી પાડ્યું. સોમનાથમાં મુસ્લિમ સૈનિકોએ હજારો માણસોની હત્યા કરી, ગાયોની હત્યા કરી. ટૂંકમાં સોમનાથમાં મુસ્લિમ સૈનિકોએ લૂંટ ચલાવી, તેના માણસો અને ગાયો પર અત્યાચાર કરવામાં આવ્યો. મુસ્લિમ સૈનિકો આટલેથી ન અટકતા એમણે સોમનાથ મંદિરમાં રહેલી ભગવાન શિવની મૂર્તિને નષ્ટ કરવાનો નિર્ણય કર્યો. એમ કહેવાય છે કે સોમનાથના નગરજનોએ તેમના કિંમતી ઘરેણાઓ અને સોનાના સિક્કા સૈનિકોને આપ્યા, જેથી કરીને મુસ્લિમ સૈનિકો ભગવાન શિવની મૂર્તિને નષ્ટ ના કરે. પણ સૈનિકોએ નગરજનોની આજીજી સ્વીકારી નહીં અને મૂર્તિના ટુકડા કર્યા. ગુજરાત પર સફળ જીત થતા અને સોમનાથ પર લૂંટનો ઈરાદો પાર પડતા ઉલુગ ખાન અને ખિલજી સેનાએ દિલ્હી તરફનો માર્ગ પકડ્યો. દિલ્હી જતા રસ્તામાં જાલોર આવ્યું, પણ આ વખતે ઉલુગ ખાન ગુજરાત પર જીતના નશામાં ચૂર હતો. એને આ વખતે માર્ગ બદલ્યો નહીં. જાલોર થઈને જ દિલ્હી પહોંચવાનું ઉલુગ ખાને નક્કી કર્યું. જાલોર થારના રણમાં વસેલું એક નાનું રાજ્ય, જેના માણસો જ નહીં પરંતુ પશુઓના શરીરમાં લોહીની જગ્યાએ સ્વાભિમાન વહે છે. અહીંના રાજા ચૌહાણ કાનડદેવ તેમની વીરતા માટે સમગ્ર ભારતમાં જાણીતા છે. પરંતુ ઘણા દિવસોથી જાલોરની હવામાં ધૂળની ડમરીઓ નહીં, પરંતુ ખિલજીના સૈનિકોએ સોમનાથના નગરજનો પર ગુજારેલો ક્રૂર અત્યાચાર, ગાયોની હત્યા, માણસોની હત્યા, ખિલજીના સૈનિકો દ્વારા ખંડિત કરાયેલ સોમનાથ મંદિર, ટૂંકમાં ખિલજીના સૈનિકોની ક્રૂરતાની વાતો ઉડી રહી હતી. ઝાલોરની પ્રજાને ખિલજીના સૈનિકો દ્વારા સોમનાથ મંદિર ખંડિત કર્યાના સમાચાર મળેલા. ઝાલોર નરેશ કાનડદેવ ચૌહાણ અને તેમની પ્રજાના સોમનાથ વિશેના સમાચાર સાંભળી હૃદય ચિરાઈ ગયા હતા અને મનમાં ને મનમાં નક્કી કર્યું કે ખિલજીની સેનાને યોગ્ય પાઠ ભણાવવો. આ એક ઉત્તમ શાસકની નિશાની છે કે કાનડદેવ તેમની પ્રજાનું હૃદય વાંચી શકતા હતા. એક દિવસ કાનડદેવ સભા ભરી બેઠા છે. સભામાં શાંતિ છવાયેલી છે. રાજા પોતે મૌન છે. રાજાએ મૌન તોડ્યું અને કહ્યું, તો કોણ જશે ઉલુગ ખાનને પાઠ ભણાવવા? આ સાંભળીને સભામાં ખુશીની લહેર છવાઈ ગઈ. સભામાં હાજર સૌ શૂરવીરોના મુખ પર હાસ્ય હતું. દરબારમાં હાજર સૌ શૂરવીરો માતૃભૂમિ માટે પોતાનું બલિદાન આપવા તત્પર હતા. અને ત્યારે જ એક તેજસ્વી અને બળશાળી યુવાન ઊભો થયો અને માથું ઝુકાવીને બોલ્યો, મને રજા આપો પિતાશ્રી, હું જઈશ ઉલુગ ખાનને પાઠ ભણાવવા. આ મારું કર્તવ્ય છે. મહારાજ કાનડદેવ આનંદિત થઈ ગયા અને પુત્ર વિરમદેવની સામે જોયું. મહારાજ કાનડદેવ દેવદૂત સમાન દેખાવ ધરાવનાર પુત્ર વિરમદેવને જોઈ ઘણીવાર અભિભૂત થઈ જતા. બાવીસ વર્ષની કાયા, ઘાટેલું અને કસાયેલું વ્યાયામવીર જેવું શરીર, સુંદર મુખ અને ગર્વથી ઊંચું રહેતું તેજસ્વી મસ્તક. કોઈપણ પિતા આવા પુત્રને જોઈ સ્વાભાવિકપણે અભિભૂત થઈ જ જાય. કાનડદેવે કહ્યું, પુત્ર, વિચાર કરી લેજો. ખિલજીની સેના ઘણી વિશાળ છે.
ખિલજીના ક્રૂર અને અધર્મી મુસ્લિમ સૈનિકો ભગવાન સોમનાથનું પવિત્ર શિવલિંગ દિલ્હી લઈ જાય એ પહેલા ગમે તે પરિસ્થિતિમાં ભગવાન સોમનાથનું પવિત્ર શિવલિંગ ઝાલોર લાવવું જ પડશે. આ ક્રૂર અધર્મીઓ આપણા ધાર્મિક મંદિરો અને ભગવાનની પવિત્ર મૂર્તિઓનું કેવું અપમાન કરે છે તેની તો તમને સારી રીતે જાણ હશે જ. આથી ગમે તે સંજોગોમાં તેમને શિવલિંગ તો દિલ્હી નથી જ લઈ જવા દેવું. ત્યારે વિરમદેવે તલવાર મ્યાનમાંથી કાઢી અને કહ્યું, યુદ્ધભૂમિમાંથી હું આવું કે ના આવું, પરંતુ ભગવાન સોમનાથનું પવિત્ર શિવલિંગ ઝાલોર જરૂર આવશે. આ તમારા પુત્રનું વચન છે મહારાજ, તમે મને એક તક તો આપો. આ સાંભળી કાનાડદેવની છાતી ગજગજ ફૂલી અને કહ્યું, પુત્ર, કેટલી સેના લઈ જશો તમે? વિરમદેવે કહ્યું, હું માત્ર મારી એક સૈન્ય ટુકડી લઈ જઈશ. કાનાડદેવે પુત્રને સમજાવતા કહ્યું, માત્ર પાંચસો સૈનિકોની ટુકડી લઈને ઉલુગ ખાનની આઠ હજારની સેના સાથે લડવા જશો? ત્યારે વિરમદેવે આત્મવિશ્વાસ સાથે કહ્યું, કોઈ ભય નથી પિતાશ્રી, મને તૈયારી કરવાનો અવસર આપો. હું માત્ર મારી પાંચસોની સૈન્ય ટુકડીથી ઉલુગ ખાનની વિશાળ સેનાને પરાજિત કરી દઈશ. શું તમને તમારા પુત્ર પર ભરોસો નથી? મહારાજ કાનાડદેવે ગર્વથી પુત્ર વિરમદેવ તરફ જોયું અને કહ્યું, મને મારા કરતા મારા પુત્ર પર અધિક ભરોસો છે. તમારે જે કરવું હોય તે કરો, પણ યાદ રાખજો, ભગવાન સોમનાથનું પવિત્ર શિવલિંગ ગમે તે પરિસ્થિતિમાં ઝાલોર આવવું જ જોઈએ. મહારાજ કાનાડદેવે વિરમદેવને યુદ્ધમાં જવા રજા આપી. કાનાડદેવે ત્યાર પછી સેનાપતિને બોલાવ્યા અને કહ્યું કે આપણે સેનાને તૈયાર રહેવાનો આદેશ આપો. આપણે વિરમદેવની ટુકડીની પાછળ જ તૈયાર રહીશું. ભગવાન ન કરે ને કોઈ ન બનવાની ઘટના ઘટે, પણ આપણે શિવલિંગને ગમે તેમ કરીને બચાવવાનું જ છે. સોમનાથમાં ભીષણ અત્યાચાર ગુજારી સોમનાથ મંદિરને ખંડિત કરી મંદિરની સંપત્તિને લૂંટીને ઉલુગ ખાનના નેતૃત્વવાળી ખિલજી સેના જે રસ્તે પાછી વળી રહી હતી તે રસ્તે વચમાં ઝાલોર આવતું હતું. ઉલુગ ખાન સેના સાથે સોમનાથ મંદિરમાં લૂંટેલી અઢળક ધન સંપત્તિ, તેની બંધક બનાવેલી સ્ત્રીઓ અને હાથીના પગે બાંધેલ સોમનાથનું પવિત્ર શિવલિંગ જમીન પર ઘસડતો ઘસડતો આવતો હતો. ઉલુગ ખાન સેના સાથે ઝાલોરની સીમા દાખલ થયો. સાંજનો સમય હતો. સોમનાથ વિજય કરી પાછી ફરેલી ખિલજી સેના લાંબી મુસાફરીથી થાકી ગયેલી. ત્યાં જ ખિલજીની સેનાએ પડાવ નાખ્યો. ત્યાં વિરમદેવ તેમની ટુકડી સાથે ચડી આવ્યા. વિરમદેવ અને તેમની ટુકડી તેની ભૌગોલિક સ્થિતિને સારી રીતે જાણતા હતા, જ્યારે ઉલુગ ખાનની સેના સપાટ મેદાન પર યુદ્ધ સારી રીતે લડી શકતી હતી, પણ આ રણ વિસ્તારમાં કેવી રીતે યુદ્ધ લડવું તેના વિશે તેઓ અજાણ હતા. રાતના અંધારામાં વિરમદેવે તેમની ટુકડી સાથે ઉલુગ ખાનની સેના પર આક્રમણ કરી દીધું અને અચાનક થયેલા આક્રમણથી મુસ્લિમ સેના હિપતાઈ ગયેલી. વિરમદેવ અને તેમની ટુકડીએ માત્ર ગણતરીના કલાકોમાં જ મુસ્લિમ સૈનિકોને પૂરા કરી નાખ્યા. ઉલુગ ખાન લાગ જોઈ બચેલા સૈનિકો સાથે દિલ્હી ભાગી ગયો. કહેવાય છે કે ધર્મમાં ઘણી શક્તિ હોય છે.
અહીંયા વિરમદેવ અને તેમની સેના ધર્મનું યુદ્ધ કરવા આવ્યા હતા. સોમનાથનું પવિત્ર શિવલિંગ બચાવવા આવ્યા હતા. મુસ્લિમ સૈનિકો દ્વારા બંધક બનાવેલી સ્ત્રીઓને મુક્ત કરાવવા આવ્યા હતા. તલવારની ધારથી મુસ્લિમ સૈનિકોને હિન્દુ બનાવવા તો નહોતા જ આવ્યા. વિરમદેવે સોમનાથ મંદિરનું પવિત્ર શિવલિંગ તો બચાવ્યું, સાથે સાથે સોમનાથમાં થયેલા લોકો પરના અત્યાચારનો પણ બદલો લઈ લીધો. ઝાલોરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. ત્યારબાદ મહારાજ કાનડદેવે ઝાલોરના સ્વર્ણગીરી પહાડ પર સ્વર્ણગીરી કિલ્લાના પરિસરમાં મંદિર બંધાવ્યું. ત્યાં ભગવાન સોમનાથનું પવિત્ર શિવલિંગ પ્રસ્થાપિત કરવામાં આવ્યું. થોડા સમય બાદ એક દિવસ કાનડદેવ સભાભરી બેઠા હતા, ત્યારે દ્વારપાળે સંદેશો આપ્યો કે ખિલજીનો સંદેશવાહક સંદેશો લઈને આવ્યો છે. કાનડદેવ સમજી ગયા કે ખિલજી પોતાની હાર બાદ ચૂપ બેસી નહીં રહે, કંઈકનું કંઈક તો કરશે જ. આ એનું ષડયંત્ર જ હોવું જોઈએ. કાનડદેવે સંદેશવાહકને આદર સાથે સભામાં સત્કાર્યો. સંદેશવાહકે સંદેશો વાંચ્યો. હું અલાઉદ્દીન ખિલજી દિલ્હીથી લખું છું કે તમારા પુત્ર વિરમદેવની વીરતા પર હું ઓળગોળ થઈ ગયો છું. હે કાનડદેવ, મારે તમારી સાથે મિત્રતા કરવી છે. તમે પોતે મને મળવા દિલ્હી પધારો. કાનડદેવ બધું જાણતા હતા કે અલાઉદ્દીન ખિલજી મારી સાથે મિત્રતા કેમ કરવા માંગે છે. ખિલજીની મિત્રતા પાછળ તેની ગંદી રાજનીતિ અને ષડયંત્ર છુપાયેલું હતું. આથી એમણે પુત્ર વિરમદેવને દિલ્હી જવા કહ્યું. વિરમદેવ દિલ્હી જવા નીકળ્યા. આ બાજુ કાનડદેવે તેમની સેનાને સચેત રહેવા જણાવ્યું. વિરમદેવ ચૌહાણ દિલ્હી પહોંચ્યા. ત્યાં એમનો સારો એવો આદર સત્કાર અલાઉદ્દીન ખિલજી દ્વારા કરવામાં આવ્યો, ઉતારો આપવામાં આવ્યો. બીજે દિવસે સવાર પડી. ખિલજી સભા ભરી બેઠો છે. સામે વિરમદેવ સભામાં પ્રવેશ કરે છે. જાણે કેસરી સિંહ સામે આવતો ન હોય તેમ લાગે છે. દિલ્હીના રાજ દરબારમાં વિરમદેવને જોઈ સૌ સ્તબ્ધ થઈ ગયા. વિરમદેવ આવ્યા, બેઠક લીધી, પણ પડદાની આડશમાં જ્યાં બેગમો બેઠી હોય ત્યાં અલાઉદ્દીનની લાડકી દીકરી ફિરોજા બેઠી હતી. એની નજર વિરમદેવ પર પડી. ફિરોજાએ વિરમદેવ ચૌહાણને જોયા. જોઈને એ તો આફરીન થઈ ગઈ. ફિરોજાએ મનોમન નક્કી કરી લીધું, વર વરુ તો વિરમદેવ, નહીં તો રહું અકન કુંવારી. એણે નક્કી કર્યું, લગ્ન કરીશ તો વિરમદેવ સાથે જ, નહીં તો આખી જિંદગી કુંવારી રહીશ. એણે પોતાના મનની વાત પિતા અલાઉદ્દીનને પહોંચાડી. અલાઉદ્દીન ખિલજી ગુસ્સે થઈ ગયો. મારી દીકરી મારા દુશ્મન સાથે લગ્ન કરવાનું કહે છે. ત્યારે ખિલજીને તેના માણસો સમજાવે છે કે શાહજાદીને વિરમદેવ સાથે પ્રેમ છે, એ તો સારું કહેવાય. શાહજાદીને વિરમદેવ જોડે પરણાવી દઈએ તો રાજપૂતો ક્યારેય આપણી જોડે યુદ્ધ કરવા નહીં આવે. વિરમદેવ સુધી વિવાહનો પ્રસ્તાવ મોકલ્યો. વિરમદેવે કહ્યું કે મને આમાં કંઈ ખબર ના પડે. મારા પિતા મહારાજ કાનડદેવ ચૌહાણ હજી જીવિત છે, તેમને બધી વાત કરો. તેઓ જે નિર્ણય લેશે એને હું માન્ય રાખીશ. આમ કહી Viramdev Jalore પાછા આવ્યા. વિરમદેવના જાલોર આવ્યા બાદ ખિલજીનો સંદેશવાહક જાલોર આવ્યો. કાનડદેવની સભામાં સંદેશો વાંચવામાં આવ્યો. હું અલાઉદ્દીન ખિલજી દિલ્હીથી લખું છું કે મારી લાડકી દીકરી ફિરોજાને રાજકુમાર વિરમદેવ સાથે પરણાવી છે. તમે રાજકુમાર વિરમદેવને હાથીવાળો પરણવા દિલ્હી જાન લઈને આવો. હું તમારી વીરતા પર પ્રસન્ન થઈ મારી શાહજાદી આપું છું. કાનડદેવની સભામાં હાજર સૌ શૂરવીરોએ સંદેશવાહક સામે જોયું, ત્યાર પછી કાનડદેવ સામે જોયું. કાનડદેવે પુત્ર વિરમદેવ સામે જોયું. વિરમદેવે જવાબ આપ્યો, મામા લાજે ભાટિયા, કુળ લાજે ચૌહાણ, જેમે પરણું તુરકણી તો પશ્ચિમ ઉગે ભાણ. સંદેશવાહક સંદેશો લઈ દિલ્હી પહોંચ્યો. દિલ્હીના બાદશાહની શાહજાદીનું માંગુ રાજપૂતો ઠોકર મારતા હોય તો એમણે ધમરોડી જ નાખવા જોઈએ. અલાઉદ્દીન ખિલજીએ યુદ્ધનું એલાન કર્યું. ખિલજી તેના સેનાપતિ કલીમુદ્દીન ખાનના નેતૃત્વમાં દોઢ લાખની સેના લઈ ઝાલોને ધમરોળી નાખવા મોકલે છે. ઘમાસાણ યુદ્ધ થાય છે. કાનડદેવ પોતે પહેલા યુદ્ધમાં સેના સાથે લડવા જાય છે. લડતા લડતા તેઓ વીરગતિ પામે છે. ત્યાર પછી પુત્ર વિરમદેવ યુદ્ધ લડવા જાય છે. આ યુદ્ધમાં ફિરોજાએ તેની દાસી અને તેના અંગરક્ષકોની એક ટુકડી મોકલી હતી. ફિરોજાએ દાસીને એવું કહ્યું હતું કે યુદ્ધમાં ભલે ગમે તે થાય, પણ વિરમદેવને તારે જીવતો મારી સામે લાવવાનો છે. યુદ્ધમાં વિરમદેવ તો રણગેલા થઈ લડે છે. લડતા લડતા વિરમદેવનું માથું કપાયું. દાસી જોઈ ગઈ. તેણે અંગરક્ષકોને કીધું, જટ જઈને વિરમદેવનું માથું લઈ આવો, નહીં તો હું જવાબ શું આપીશ શાહજાદીને? વિરમદેવનું માથું લઈ લેવાયું. દાસી વિરમદેવનું માથું લઈ દિલ્હી પહોંચી. સોનાના થાળમાં દાસીએ વિરમદેવનું માથું મૂક્યું. સોનાનો થાળ બતાવી દાસીએ ફિરોજાને કીધું, જીવતો હું વિરમદેવને નથી લાવી શકી, પણ આ માથું લઈ આવી છું. થાળમાં વિરમદેવનું માથું હતું, પણ ઇતિહાસ સાક્ષી પૂરે છે કે જેવા ફિરોજાએ થાળ લેવા હાથ લંબાવ્યા ત્યાં વિરમદેવનું માથું આડું ફરી ગયું હતું. આ જોઈ ફિરોજા બોલી, તજ તુર્કાણી ચાલ હિન્દુવાણી હુઈ હમે, ભોગોરા ભરતાર શીશના ધૂણ સોની ગરા. કહેવાય છે કે ફિરોજા વિરમદેવનું માથું પોતાના હાથમાં લઈ યમુના નદીમાં કૂદી પડે છે અને સતી થઈ જાય છે.